જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આજે મારા દિવસની શરૂઆત થાય છે ચા નાસ્તાથી. હું ચા બનાવું છું અને રોટલી બનાવવી. રોટલી થોડીક જ હોય, કેમ કે મારે ને જ્યાંશુને તો ખાવું ન હોય. મિશિતા માટે ને હાર્દિક માટે 4-5 રોટલી કરવાની હોય, તો હું ચા ને રોટલી બનાવી લઉં, ત્યાર પછી મળીએ. જ્યાંશુ જ મિશિતાને ઉઠાડે છે, રાતે સુવાઈ ન દે અને વહેલો ઉઠાડે પોતે જ. આ ચા પણ બની ગયો છે ને રોટલી પણ બની ગઈ છે, તો મિશિતાને ને હાર્દિકને નાસ્તો દઈએ. મિશિતા, એટલે રોટલી લેતી જા, હું તારું ચા ને દૂધ લઈને આવું. જ્યાંશુ મિશિતાને નાસ્તો નતો કરવા દેતો, તો અમે મારો દીકરો અગાસી ઉપર તડકો ખાવા આવ્યા. તો જોયું તો આ રીંગણીમાં પાણો પડ્યો છે, કુંડિયું તોડી નાખ્યું. અગાસી ઉપર આંખે નથી ખુલતી એટલો તડકો છે. 9 વાગી ગયા ત્યારે, 9 વાગે તડકો બહુ વધી ગયો. હાલો ભાઈ નીચે જાય યાર, બહુ તડકો છે. હાલમાં દીકરો કાનો, હાલો નીચે, તડકો બહુ વધી ગયો. એક રીંગણું નાનું એવું છે, બીજા તો ફૂલ છે. કીડીયું પણ થવા નથી દેતી, ખરાબ કરી નાખે છે. ગુવાર સુકાઈ ગયો હવે. આ ગાય રોજ આવે છે અમારા ઘરે રોટલી ખાવા.
ગાય કે તો ગાય નથી જવું નથી, આ ગાયને પર જવું નથી જોતો. ઉપરના શાકમાં ગુવાર કરવાનો છે, તો ગુવાર સુધારી લઈએ અને બનાવીએ રસોઈ. જ્યાંશુ, આ મને હું ગુવાર હમો કરવા દે. જય માતાજી. જ્યાંશુ સૂઈ ગયો છે. જ્યાંશુ સૂતો છે ત્યાં હું રોટલી બનાવી લઉં, કેમ કે એ ઉઠી જાય પછી રોટલી ન બનાવવા દે. શાક તો બની જાય, રોટલી ન બનાવવા દે. એટલે સૂતો છે ત્યાં હું રોટલી બનાવી લઉં, પછી મળીએ. શાકવાળા બાપા આવ્યા છે તો શાકભાજી લઈ લઉં, કોબીને કંઈક કાચું લઈ લઈએ. આ દ્યો બાપા, એ તો હળેલ જેવી લાગે.
કપાઈ ગયો હવે.
કપાઈ બાપા લઈ લે.
બધે એક જ હોય, પાલડી ઉપર એક જ, બાકી અંદર એ જ છે બધી.
આ કઈ આ લીલી છે સરસ.
પાંદડી એક જ છે, બાકી બધી એવી જ છે. હું
આ તો હાવ પોલી છે.
ના, અસલ દેશી કોબી આવે. હા, ઓલી છે દેશી મીઠી હોય.
હે હા હા, શુક્રવારની મેળો.
આ ઓલી મોરી હોય એટલે મીઠી હોય.
તો આજે જમવામાં શું છે તો તમને ખ્યાલ જ છે. ગુવાર બટેકાનું શાક છે, છાશ, કાચું છે, બે થાણા છે. ઘરના થાણા તો પૂરા થઈ ગયા છે, તો આ બહારના હવે ખાઈએ છીએ.
તો તમે પણ ચાલો જમવા. એ હાલો હવે હાર્દિક, હાલો. હાર્દિકે જમી લીધું છે અને હવે હું જમું છું. તો ચાલો બધા જમવા. અને તારક મહેતા ચાલુ છે. કોણ તારક મહેતા જોતા જોતા જમે છે કે જો બધા કોમેન્ટમાં. તો મિશિતાને સ્કૂલેથી આવવાનો ટાઈમ થઈ ગયો છે, તો એના માટે નાસ્તો બનાવી રાખું. મકાઈ બાફી અને મકાઈના દાણા બે સાથે જ બાફી નાખું. તો મિશિતાને સ્કૂલેથી તેડવા પણ જવાનું છે, કેમ કે એના પપ્પા આજે બહાર ગયા છે, તો મારે જ આજ તેડવા જવું જોઈએ. સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હમણાં એને તેડી આવું. 4:30 થઈ ગઈ છે. હું જ્યાં શું જઈએ છે દીદીને તેડવા. હાલ દીકરા, મિશિતાની સ્કૂલ પાસે પહોંચી ગયા. હા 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 હા. સ્કૂલેથી આવીને થાકી ગયા? હાલીને આવી તો?
હા.
રોજ પપ્પા ભેગી આવે તો નથી થાકતી?
નહીં.
આજે તો હું થાકી.
કરવા. મને આજે આખી રાત નીંદર નહીં આવે.
કેમ?
મારા પપ્પા બહાર છે ને એટલે.
પપ્પા બાર હોય તો નીંદર ન આવે?
નહીં.
કેમ?
ખાલી.
હું જોઈએ?
મમ્મી, 2 રૂપિયા આપો ને.
કેમ?
અમને બેને ચોકલેટ લેવી.
ચોકલેટ છે, હું તમને આપી પછી.
આપો. આવતો રહેજે એમ છો. આપો ને.
અડધી કલાકથી આ લાઇટ વહી ગઈ છે અને બહાર બેઠા છીએ. આજનો વ્લોગ અહીંયા જ રાખીએ. મળીએ નવા વ્લોગમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને બેલ આઇકન ઓન કરી દેજો.